फूलों पर इतना ऐसा करना इंदरिया फूलों पर इतना ऐसा चीज नहीं बेचूंगी हम लड़ेंगे ताकि आने वाली पेढ़िया आजादी का उत्सव मना सके हम छत्रपति शिवाजी महाराज के पूर्ण स्वराज के सपनों अपना

ભારત એટલે માત્ર કશ્મીર થી કન્યાકુમારી સુધી નો નકશો બસ આટલું જ ના ભાઈ ના પરંતુ કશ્મીર ના લોકો ના Mm-hmm. પણ થવું જોઈએ પ્રાચીન કાળમાં કેટલાક જ્ઞાન રત્નો થી ઉજાગર આ ભારત વર્ષ ઇતિહાસ જો સુવર્ણકાળથી થી ઉજાગર હોય તો આજે એવા ક્યાં કારણોસર જાય okay <laughs> 我的丈